સમય થયો છે પ્રાસંગિકનો. આજનો વિષય છે પિનકોડ લખવાનું મહત્વ. સંપાદન અને પઠન આરતી ભટ્ટ.
સરનામામાં પિનકોડ લખવાની પરંપરાને આપણે ત્યાં તાજેતરમાં બાવન વર્ષ પૂરા થયા. મોટી સંખ્યામાં લખવામાં આવતા પત્રો, આદેશો, સરકારી દસ્તાવેજો કે અન્ય પ્રકારની ટપાલો અને સામગ્રીઓને ચોક્કસ વિસ્તાર પ્રમાણે વહેંચવાની મુશ્કેલ કામગીરીને સરળ બનાવવા માટે પંદર ઓગસ્ટ ઓગણીસો બોતેરના દિવસથી પિનકોડ લખવાની અને લાગુ કરવાની શરૂઆત કરવામાં આવી હતી. પિનકોડના આંકડામાં છ અંક હોય છે. આ છ આંકડા એવી રીતે ગોઠવવામાં આવ્યા હોય કે જેથી દરેક પોસ્ટને તેના નિશ્ચિત વિસ્તારની પોસ્ટ ઓફિસ સુધી હેમખેમ અને ત્વરાથી પહોંચાડી શકાય. પિનકોડનો પહેલો આંકડો દેશના ચાર ભાગને રજૂ કરે છે, જેમ કે ઉત્તર ભારત માટે એક અને બે, પશ્ચિમ ભારત માટે ત્રણ અને ચાર, દક્ષિણ ભારત માટે પાંચ અને છ, પૂર્વ ભારત માટે સાત અને આઠ. જેમ કે ગુજરાત ભારતના પશ્ચિમ ભાગમાં છે એટલે આપણે ત્યાં પિનકોડની શરૂઆત ત્રણથી થાય છે. ત્યાર પછીનો બીજો આંકડો રાજ્ય અથવા તો કેન્દ્રશાસિત પ્રદેશને અપાયેલો અંક હોય છે. ત્રીજો આંકડો પેટા વિસ્તાર, જિલ્લાને અપાયેલો અંક હોય છે. તેના આધારે દરેક જિલ્લાની પોસ્ટ ઓફિસ નક્કી થતી હોય છે. ત્યારબાદ અંતિમ ત્રણ આંકડા સરનામું જ્યાંનું હોય તેને લાગુ પડતી પોસ્ટ ઓફિસને દર્શાવતા હોય છે. તેના થકી જ કોઈ પણ પોસ્ટ યોગ્ય રીતે યોગ્ય વ્યક્તિ અને સરનામા સુધી પહોંચતી હોય છે. પોસ્ટલ ઇન્ડેક્સ નંબર એટલે કે પિનકોડની શરૂઆત ભારતમાં આઝાદીના પચીસ વર્ષ બાદ કરવામાં આવી હતી. આ સિસ્ટમ લાગુ કરવામાં તત્કાલીન કેન્દ્રીય સંચાર મંત્રાલયના એડિશનલ સેક્રેટરી શ્રીરામ ભીકાજી વેલંકરનું યોગદાન છે. તેમણે આ સિસ્ટમ લાગુ કરાવી તેની પહેલા ખાસ કરીને ટોચની પોસ્ટ ઓફિસોના કર્મચારીઓને ચાર હજાર જેટલા નામ યાદ રાખવા પડતા હતા. તે સમયે જે કર્મચારીઓ આ ચારેક હજાર નામ યાદ રાખી શકતા એ જ તમામ ટપાલોને અલગ તારવી શકતા અને તે પ્રમાણે વહેંચણી કરી શકતા હતા. દેખીતું છે કે આ કામ ખૂબ જ મહેનત માંગી લે તેવું હતું. તેમાંય અધૂરા સરનામા કે પછી એક સરખા નામ અને વિસ્તાર ધરાવતા સરનામાને કારણે ખૂબ મુશ્કેલી ઊભી થતી હતી. તે સમયે ઇન્દિરા ગાંધીની સરકારમાં કેટલાક મહત્વના નિર્ણયો લેવાયા. તેમાંનો એક નિર્ણય પિનકોડ સંબંધિત હતો. તે વખતના સંચાર મંત્રી એચ એન બહુગુણાએ પોતાના સચિવો સાથે આ મુદ્દે વિચારણા કરી અને ટપાલ ખાતામાં પિનકોડનો યુગ શરૂ થયો. આજે વોટ્સઅપ, સ્નેપચેટ, ઇન્સ્ટાગ્રામ કે ઈમેલ દ્વારા એકબીજા સાથે કનેક્ટ રહેતી આધુનિક પેઢીને પિનકોડ શા માટે જરૂરી છે તેની કદાચ ખબર નહીં હોય. અલબત્ત ઓનલાઈન ટ્રાન્ઝેક્શન કરતી વખતે, વેબસાઇટ પર ઓનલાઈન વસ્તુઓ ઓર્ડર કરતી વખતે તેમને પણ સરનામામાં પિનકોડ નંબર તો લખવો જ પડે છે. વેબસાઇટ ઉપર ખરીદી કરતી વખતે પિનકોડ એન્ટર કરીને કોઈ વસ્તુ તમારા વિસ્તારમાં ડિલિવર થાય છે કે નહીં તે જાણી શકાય છે. આજના ઈ કોમર્સ યુગમાં આપણે જે લોકેશનનો ઉપયોગ કરીએ છીએ તેમાં જે એડ્રેસ આવે છે તેમાં પણ પિનકોડનો ઉપયોગ કરવામાં આવે છે. આપણે જ્યારે આપણું સરનામું કોઈને આપતા હોઈએ છીએ અથવા તો કોઈ ફોર્મ ભરતા હોઈએ ત્યારે એડ્રેસમાં પિનકોડ શા માટે લખવો પડે છે તેની આપણને ખબર હોવી જોઈએ. દુનિયાભરમાં પોસ્ટલ સિસ્ટમ ખૂબ જ જૂની અને જાણીતી કોમ્યુનિકેશન સિસ્ટમ છે. આજે ભલે આપણે બધા સોશિયલ મીડિયાના કે ડિજિટલ યુગમાં જીવીએ છીએ, પરંતુ પિનકોડ નંબર વગર આપણે છુટકારો નથી. આપણે ગમે તે કહીએ કે દુનિયા ટેકનોલોજીની બુલેટ ટ્રેનની સવારી કરી રહી છે, પણ જે તે વસ્તુને સાચા એડ્રેસ પર પહોંચાડવા માટે તો પિનકોડ જરૂરી છે જ. ટપાલ જ શા માટે, કુરિયર મોકલવું હોય તો પણ પિનકોડ સાથેનું એડ્રેસ જરૂરી છે. ભલે ને પિનકોડ લાગુ થયાના પાંચ દાયકા વીતી ગયા હોય, પણ પિનકોડ છેવટે તો તમામ એડ્રેસનું મૂળ અને કુળ છે.
પિનકોડ લખવાનું મહત્વ એ પ્રાસંગિક હમણાં જ આપ સાંભળી રહ્યા હતા. સંપાદન અને પઠન આરતી ભટ્ટ.